નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજ રોજ બારડોલી ટાઉન હોલ ખાતે R T O Bardoli, I Human Charitable Trust, Shri Sardar સ્મારક હોસ્પિટલ, સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ ના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશનનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જે હાલ ચાલી રહેલા સરકારશ્રીની સૂચના મુજબના માર્ગ સલામતી માસ એટલે કે રોડ સેફ્ટી મંથ બે હજાર છવ્વીસ ના ભાગરૂપે અહીંયા મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે, જે ખૂબ જ ખુશીની વાત છે. સાથે સાથે આપ સૌ મીડિયાકર્મી ભાઈઓ દ્વારા જાહેર જનતાને એટલું જણાવવાનું કે કે માર્ગ સલામતી એટલે કે આપણે સૌ આજે રોજિંદા જીવનમાં કેન કેન પ્રકારે માર્ગમાં અન્ય અલગ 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 વાહનો સાથે પસાર થતા હોઈએ છીએ, તો એમાં આપણી અને આજુબાજુમાં વાહન ચલાવનારાની અને રાહદારીઓની સલામતી જળવાય એ અંગેનું આપણે તકેદારી રાખીએ એવી આપ સૌને વિનંતી છે, નિવેદન છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.